મહેસાણા પહેલાં છે આપણે, અને ટાયર આપણું રહ્યું ને એ આપણે આ બીજા નંબરનું ટાયર, સારું ટાયર છે, એવડું એ ટાયરમાં પંચર પડ્યું છે. જોવો તમે. હવે અત્યારે હવે આમાં જો ફ્રન્ટમાં જેક લાગશે નહીં, અને હવે આનો કંઈક જુગાડ કરવો જોઈએ, કેમ કે ફ્રન્ટ એવડો એ જેક કરતા નીચે આવી ગયો છે. અને આપણે જોવો અત્યારે બોલ તો ખોલી નાખ્યા છે, અને ખોલવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, જે આ રોડ ક્રોસ કરવો ને એ તો જેને કર્યો હોય ને એને ખબર પડે કે આ ટ્રાફિકમાંથી આ ટાયર ઓલા સાઈડેથી આ સાઈડે લાવ્યું, એ તો જેને લાવ્યા હોય ને એને ખબર હોય કે શું પોઝિશન થાય એ. કેમ કે આપણે મિત્રો, આપણે જોવો જમવાનું આવી ગયું છે, અને જમવામાં આપણે મગાવી છે કઢી, અને આ આપણે રોટલી મગાવી છે. અને હવે અને આપણે અહીંયા જો ટીપી જમા કરાવવાની છે, એટલે આપણે જોવો અહીંયા ઝેરોક્સ કરાવવા આવ્યા હતા. એટલે જુઓ આપણે અહીંયા પાલનપુર પાસ કરીને આવે છે. તો સામે આપી આપણે ટોલ નાકેથી લીધી હતી ને ટોલ નાકે વેચાતી હતી. ટેટી તો મીઠી છે. આ ગુજરાત બોર્ડર, અને અહીંયા ગુજરાત આપણે પૂરું, અને હવે ચાલુ થઈ ગયું રાજસ્થાન. તો આપણે હવે રાજસ્થાનની ધરતી ઉપર આપણે આવી ગયા. હવે મિત્રો, આપણે જુઓ આબુ રોડ પહોંચી ગયા છે, અને આપણે આબુ રોડમાં જો બે બાજુ આપણે માર્બલ જ છે, કેમ કે અહીંયા માર્બલનું પીઠું છે. ભીંડી ફ્રાય મગાવી છે, અને આપણે ડુંગળી છે, અને આ બાજુ આપણે ચપાટી રોટલી છે, અને આપણે હેલા જઈ, અને આપણે અહીંયા હોમબનાનું મંદિર આવે ને ત્યાં આપણે ઊભા રહીશું. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આપણે આગલા વિડીયોમાં જોયું હોય છે કે આપણે ભરૂચ રાતે વીડિયો પૂરો કરી નાખ્યો હતો. એટલે આપણે જોવો અત્યારે મહેસાણા અહીંયા પહોંચ્યા છે, અને આપણે સવાર સવારમાં જોવો ટાયર પંચર પડ્યું છે, અને પંચરે પડ્યું છે એવી જગ્યાએ કે એની વાત પૂછોમાં તમે જોવો તમે, આપણે આ મહેસાણા પહેલાં છે આપણે, અને ટાયર આપણું રહ્યું ને એ આપણે આ બીજા નંબરનું ટાયર, સારું ટાયર છે, એવડું એ ટાયરમાં પંચર પડ્યું છે. જોવો તમે. હવે અત્યારે હવે આમાં જો ફ્રન્ટમાં જેક લાગશે નહીં, અને હવે આનો કંઈક જુગાડ કરવો જોઈએ, કેમ કે ફ્રન્ટ એવડો એ જેક કરતા નીચે આવી ગયો છે. અને આપણે જોવો અત્યારે બોલ તો ખોલી નાખ્યા છે, એટલે હવે આપણે જેક મારવાનો છે. એટલે હવે જેક મારવાનો કંઈક જુગાડ કરીએ આપણે, કેમ કે ફ્રન્ટ રહ્યો એ આપણે નીચે છે અને જેક રહ્યો એ ઉપર રહે છે. એટલે હવે આ કંઈક આ ટાયર અધેર કરવાનું કરવું જોઈશે અને આપણી આગળ બીજો જેક છે નહીં. એટલે હવે કંઈક જુગાડ કરી અને જેક મારી. અને આપણે પંચર વાળો રહ્યો એ આપણે સામે છે, જે ઓલો પંપ વાળો રહ્યો ને ત્યાં છે, આપણે પંપમાં છે પંચર વાળો. એટલે હવે આપણે જેક મારી પછી હવે આગળ વિચારી કંઈક શું કરવું એ. હવે મિત્રો આપણે જોવો માંડ માંડ કરીને જેક માર્યો છે. જોવો તમે, જોવો આપણે યુ બોલ ઉપર આવે ને ત્યાં જેક ટેકાવ્યો છે અને ટાયરે આપણે જો ખોલી નાખ્યું છે અને પૂરેપૂરો જેક માર્યો ને ત્યારે ટાયર નીકળ્યું છે. અને આપણે ઓલા પંચરવાળા પાસે ડગરું લઈ આવ્યા હતા અને ડગરા ઉપર ટાયર ચડાવ્યું અને પછી આપણે ટાયર ખોલ્યું છે. એટલે હવે આપણે પંચરવાળા પાસે હેલા જાય તો ટાયર ખોલી નાખ્યું છે. હવે મિત્રો આપણે જુઓ ટાયરવાળાને ટાયર લઈને આવતા રહ્યા છે પંચર કરાવવા. ખોલવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો જે આ રોડ ક્રોસ કરવો ને એ તો જેને કર્યો હોય ને એને ખબર પડે કે આ ટ્રાફિકમાંથી આ ટાયર ઓલા સાઈડેથી આ સાઈડે લાવવું, એ તો જેને લાવ્યા હોય ને એને ખબર હોય કે શું પોઝિશન થાય એ. કેમ કે આપણે લાવવાની આપણને ખબર છે કે કેવી રીતનું આપણે ટાયર પોગાડ્યું છે. કેમ કે એક મિનિટે આપણે રસ્તો રહેતો રહેતો. અને અત્યારે જો પરસો રેપ રેપ થઈ ગયા છે. એટલે હવે ટાયર ખોલે છે આપણે પંચરવાળા ભાઈ, જોવી અંદર શું નીકળે છે. તો આપણે ટ્યુબ કાઢી છે, જોવી હવે શું અંદરથી નીકળે છે. અને અહીંયા જો આપણે પંપમાં જ છે. અને આપણે રહ્યું ને ગાડી જોવો આપણે સામે ઊભી છે, અહીંથી દેખાય છે. હું તમને દેખાડું અહીંથી ગાડી. આપણી ગાડી જો સામે ઊભી છે. અને ત્યાંથી આપણે આ જે રોડ રહ્યો ને એ ક્રોસ કરીને આવ્યા છે. હવે ક્રોસ એ જેને કર્યો હોય આવી રીતનો એને ખબર હોય. અને કોમેન્ટ કરજો કે એ રોડ ક્રોસ આવી રીતનો કરવો હોય તો શું હાલત થાય એ. એટલે હવે આપણે પંચર કરાવી. હા મિત્રો આપણે જુઓ ટાયર ખોલ્યું, એમાં જો આ પંચર જે હતું ને એ આપણે લીકેજ થઈ ગયું છે, ઓગળી ગયું છે. જુઓ તમે, એના હિસાબે ટાયર રહ્યું ને બેસી ગયું હતું. પંચર એક હતું એ આમાં જો ઓગળી ગયેલું છે. એટલે હવે આપણે ટ્યુબ જ આ બીજી બદલાવી નાખી. આ ટ્યુબ જ નથી નાખવી. ટ્યુબ આપણે જો વગર પંચરની ટ્યુબ અહીંથી આપણે લઈ લઈ. જો આ એપોલોની ટ્યુબ છે, એટલે આપણે આ ટ્યુબ નાખી દઈ. જો આમાં એકેય પંચર છે નહીં, એટલે આ ટ્યુબ નાખી દઈએ આપણે. એટલે હવે આપણે ટાયર ફિટિંગ કરવાનું ચાલુ કરે છે.
મિત્રો, આપણે જોવો ટાયર લઈને આવતા રહીએ છીએ ગાડીએ. અને અત્યારે જોવો આપણે ટાયર ચડાવી દીધું છે. જો ટાયર ચડાવી દીધું છે, એટલે હવે આપણે ટોમીથી ટાઈટ કરવાના છે. એટલે ટોમીથી ટાઈટ કરી નાખી. અને અહીંથી આપણે દેડવીને ટાયર લાવ્યા છે અહીંયા. હવે આ તો માંડ માંડ અહીંયા ટાયર પૂગ્યું છે. એટલે હવે આપણે ટાઈટ કરી નાખી પાનેથી. ટાયર ચડાવી દીધું છે અને બોલ ને એ બધું ટાઈટ કરી નાખ્યું છે અને જેકે ઉતારી લીધો છે. એટલે હવે આપણે આવેલા જાય પંચરવાળા પાસે, કેમ કે એનું ડગરું રહ્યું એ આપણી પાસે છે અને ટ્યુબ રહી એવડી આપણે લેવાની છે, જે આપણે જો આમાંથી કાઢીને ટાયરમાંથી એ ટ્યુબ આપણે લેવાની છે. એટલે હવે એની આપણે આવેલા જાય ગાડી લઈને. જો આપણે કમ્પ્લીટ ટાયર થઈ ગયું છે, એટલે હવે આપણે હાલ્યા જાય. અને આપણે જો આ હાઈવે ઉપર જ થયો તો આપણે આ પંચર પડ્યું હતું. એટલે હવે આપણે અહીંથી હાલતા થાય અને સામે પંપ રહ્યો ને ત્યાં આપણે ગાડી ઊભી રાખી. એટલે સામે આપણે પંચરવાળાને તેનું ડગરું દઈ દઈ અને આપણે ટ્યુબ લઈ લઈ. હવે મિત્રો, આપણે જુઓ ટ્યુબ લઈ આવ્યા છે પંચરવાળા પાસેથી. એટલે હવે ટ્યુબ આપણે અહીંયા રાખી દીધી છે. અને આપણે અહીંયા પંપે જુઓ ઠંડુ પાણી હતું ને, એટલે ઠંડુ પાણી વતન ભરી લીધું છે. એટલે હવે આપણે અહીંયા મૂકી દઈ અને પછી હવે નીકળી અહીંથી. બધું કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે. અને અત્યારે જોવો છે ટ્રાફિક આવી ગયું છે અહીંયા. જો અત્યારે ફોર વ્હીલરનું ટ્રાફિક છે, કેમ કે આગળ એક આ ગાડી ફેલ પડી છે. જો આગળ લગભગ અહીંની પાલનપુર વાળાની ગાડી લાગે છે, એટલે થોડુંક ટ્રાફિક થયું છે. અને મિત્રો, આપણે જે આગલું ટાયર જે બેઠું ને બીજા નંબરનું, એ આપણે નસીબ એટલા સારા હતા કે એ જે આપણે બ્રિજ ઉપર આપણે ટાયર બેહી ગયું હતું. બાકી જો મહેસાણા સુધી જે રોડ રહ્યો ને એ આપણે ડબલ લાઈનનો રસ્તો હે. જો આ રીતનો રસ્તો રહ્યો ને, આ રીતનો રસ્તો છે. અને બધે બે બાજુ પાછી ફૂટપારી છે. ફૂટપારી છે એટલે ગાડી રહી આપણે એકેય બાજુ ન લઈ શકીએ. એ જ્યાં આપણે ગાડી પડી હોય ને ત્યાં જ આપણે ગાડી રાખી શકીએ. એટલે આપણે જે બ્રિજ ઉપર પડ્યું ને એ આપણે સારું હતું, ગાડી આપણી સાઈડમાં તો રહી ગઈ. જો આમાં જે ડબલ લાઈનમાં જો થયું હોત ને તો તો ટ્રાફિક રહેત અને આપણે ટાયર ખોલવામાં થોડુંક વધારે કેવરાવે, પણ એટલા આપણા નસીબ સારા હતા તે વાંધો ન આવ્યો. એટલે નસીબ તો અત્યારે આગલા ટાયરમાં પંચર પડ્યું હોય એટલે નસીબ તો તમને ખબર જ હોય કેવા હોય, કેમ કે જેને ખબર હોય એને, જેને આ બનાવ બન્યો હોય એને ખબર હોય કે આગલું ટાયર બેઠું હોય અને એમાંય પાછા આપણે એકલા હોય એટલે તો પછી કેવું થાય. અને જેને થયું હોય એવી અવશ્ય કોમેન્ટ કરજો કે ભાઈ કેવી હાલત થાય, એટલે ખબર પડે આપણને કે ભાઈ કેટલા કેટલા ડ્રાઈવરોને આવો બનાવ બન્યો હે. કેમ કે આપણને તો અત્યારમાં જો બનાવ બની ગયો ને આપણે તો ઘણી વાર, એક વાર નહીં ઘણી વાર બનાવ બન્યા હે. એટલે પણ તોય આવું ખટારામાં આવું હાલ જ રાખતું હોય અને લગભગ ને બધાને થયું જ હશે, કોક જ એવો ભાગશાળી હશે કે એને ન થયું હોય આવું, બાકી તો લગભગ ખટારાવાળા ને આવો બનાવ બન્યો જ હોય. અને આ તો આપણે આવું ટાયર હતું, બાકી સારું નવું ટાયર હોય ને તો નવા ટાયરે ઘણી વાર બેસી જાય છે આગળના. એટલે કાંઈ વાંધો નહીં, ખટારામાં ધંધામાં આવું તો હાલ જ રાખતું હોય. એટલે હવે આપણે હાલ્યા જાય અને મહેસાણા ને એવું બધું પાસ કરી, એટલે આપણે તો ખટારો હવે તો કાલે જ ખાલી થવાનો છે, કેમ કે આપણે ગમે એમ હાકી તો આપણો ગાડી કઈ પોગે નહીં. એટલે હવે નિરાંતે નિરાંતે આપણે હાલ્યા જાય તડકાના. એટલે હવે આગળ આપણે સીધું આવશે મહેસાણા. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ મહેસાણા બાયપાસને પાસ કરી લીધું હે, અને મહેસાણા બાયપાસ પાસ કરીને અને અત્યારે જુઓ આપણે પાલનપુર વાળા રસ્તે ચડી ગયા છે. જો આપણે ઊંઝા છે અહીંથી ઓગણીસ કિલોમીટર, સિદ્ધપુર છે તેત્રીસ અને પાલનપુર એકસઠ અને આબુ રોડ હતા એકસો ને ચૌદ. એટલે હવે આપણે હાલ્યા જાય અને ઊંઝાની બધી પાસ કરી અને આપણે એ જે પાલનપુર ઊભું રહેવાનું થઈ છે, કેમ કે આપણે ત્યાં ચેકપોસ્ટ આવે છે ને ત્યાં આપણે એન્ટ્રી કરાવવાની છે પાલનપુર. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો.
મિત્રો, આપણે જુઓ ઊંઝાની પાસ કરી લીધું છે અને ઊંઝા પાસ કરીને આપણે અહીંયા સિદ્ધપુર પહેલા દસ કિલોમીટર પહેલા હોટલ આવે છે રામેશ્વર, એટલે રામેશ્વર હોટલે આપણે ઉભા રહ્યા છે. અને અહીંયા જુઓ આપણે ટાયર ચેક કરી લઈ અને આપણે જો ટેણીઓ ગ્રીસ વાળો છે, એ કહે છે ગ્રીસ કરવું છે, તો આપણે ગ્રીસ કરાવી નાખ્યું છે એટલે ગ્રીસ કંઈ કરવાનું નથી. હવે આપણે ગાડી ઊભી રાખી એટલે તરત જ આવ્યો કે ભાઈ ગ્રીસ કરવાનું છે, એટલે આપણે કીધું કે ભાઈ આપણે ગ્રીસ કરાવેલું છે. મિત્રો, આપણે જુઓ હોટલે પહોંચી ગયા છે અને આપણે જુઓ રામેશ્વર મહાદેવ હોટલ છે આવડિયા. જુઓ તમે, આપણે સિદ્ધપુર પહેલા છે, દસ કિલોમીટર પહેલા. એટલે હવે આપણે જમવાનું મગાવી. તો મિત્રો, આપણે જુઓ જમવાનું આવી ગયું છે અને જમવામાં આપણે મગાવી છે કઢી અને આ આપણે રોટલી મગાવી છે અને હવે આ છાશ આપણે આવે છે, સલાડ ને એ બધું. એટલે હવે આપણે રોટલી ચોરી નાખી, પછી આપણે એમાં કઢી નાખી દઈશું. મિત્રો, આપણે જુઓ જમી લીધું છે એટલે જમીન હવે આપણે ગાડી હાલ્યા જાય અને ઘડીક વાર આપણે પોરો દઈ દઈ ગાડીને, પછી કલાક વાર રહીને અહીંથી આપણે નીકળશું. તો અત્યારે તડકો એવો થઈ ગયો છે એની વાત પૂછવામાં. એટલે ઘડીક વાર કલાક વાર આપણે પોરો દઈ દઈએ ને તો ટાયર રિયાની ઠરી જાય, તો પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે જુઓ આપણે સિદ્ધપુરની પાસ કરી લીધું છે અને હવે સીધું આપણે આવશે પાલનપુર. એટલે હવે આપણે પાલનપુર ઊભા રહીશું, કેમ કે ત્યાં આપણે ચેકપોસ્ટે એન્ટ્રી કરાવવાની છે અને ટીપી જમા કરવાની છે. એટલે હવે સીધા આપણે આવેલા છે પાલનપુર.
તો મિત્રો આપણે જુઓ પાલનપુર પહોંચી ગયા છીએ. પણ પાલનપુર જુઓ આપણે આ ડીસાવાળું સર્કલ આવ્યું છે. પણ અહીંથી ખાલી સાઈડ રસ્તો જાય આપણે ડીસા જાય અને સીધો આપણે વહી જઈએ આબુ રોડ રાજસ્થાનમાં. એટલે હવે આપણે હાલ્યા જાય સર્કલથી સીધે સીધા. તો આપણે જુઓ પાલનપુર પહોંચી ગયા છે અને આપણે અહીંયા જુઓ ટીપી જમા કરાવવાની છે. એટલે આપણે જુઓ અહીં ઝેરોક્સ કરાવવા આવ્યા હતા. એટલે જુઓ આપણે અહીંયા પાલનપુર પાસ કરીને આવે છે. તો સામે આપણી ગાડી પડી છે અને અહીંયા આપણે ટીપી જમા કરવાની છે. એટલે આપણે ઝેરોક્સ કરાવવા ગયા હતા. એટલે હવે આપણે ટીપીને એવું જમા કરાવી લઈ પછી આપણે અહીંથી નીકળી અને આ સીધો રસ્તો આપણે વહી જાય રાજસ્થાનમાં આબુ રોડ. હવે મિત્રો આપણે જુઓ ટીપી જમા કરાવીને નીકળી ગયા છે અને બીજો એક કાગળ લેવાનો તો એ લઈ લીધો છે. એટલે હવે આપણે હેલા જાય અને હવે સીધો આપણે આવશે આબુ રોડ. એટલે હવે આપણે આગળ અહીંયા ગુજરાત પૂરું થઈ જાય છે અને રાજસ્થાન ચાલુ થઈ જાય છે. એટલે હવે આપણે હેલા જાય. હવે મિત્રો આપણે જુઓ પાલનપુર પાસ કરીને ગાડી ઊભી રાખી છે. આપણે જે ટોલ નાકું આવે ને એ ટોલ નાકું પાસ કરીને શિવશક્તિ હોટલ આવે છે અને અત્યારે ગાડી ઊભી રાખી છે. અને ઊભી રાખવાનું કારણ એ છે કે અત્યારે તડકો બહુ છે અને પગ રે ને એ બહુ અત્યારે તપે છે, એની વાત પૂછવામાં તમે. અત્યારે આપણે જો છાયા ગાડી ઘડીક વાર રાખી દીધી છે. જો આપણે આ શિવશક્તિ હોટલ છે અને અહીંયા જો આપણે હાઈવે ઉપર આ હોટલ છે. અને અત્યારે તડકો છે ફૂલ. અને અત્યારે જો બધા ગાડી અત્યારે સાઈડમાં રાખી દીધી છે, કેમ કે અત્યારે જો આ પગ રહ્યો ને ત્યાં આમ પગામાં ક્યાંય રહેવાતું નથી, એટલો આ તાપ પડે છે, વરાળું નાખે છે આખી ગાડી રહીને. જો તમે બધી ગાડીઓ અહીંયા અત્યારે સાઈડમાં રાખી દીધી છે. એટલે આપણે અહીંયા જો લીમડાનો છાંયો હતો ને, એટલે આ લીમડાની છાંયા રાખી દીધી છે. એટલે હવે ઘડીક વાર રહીને આપણે અડધી કલાક રહીને અહીંથી નીકળશું. અને આપણે જો અહીંયા ટોલ નાકેથી ટેટી લીધી હતી, જોવો તમે. એટલે હવે આપણે ટેટી બેટી ખાઈ અને પછી આપણે અડધી કલાક કલાક પછી અહીંથી નીકળી. અને આપણે મિત્રો જોધપુર અહીંથી હવે આપણે છે બસો ને એંસી કિલોમીટર દેખાડે છે. એટલે હવે આપણે કલાક પછી નીકળી તો રાતે બાર એક વાગે આપણે જોધપુર પહોંચી જઈશું. એટલે હવે આપણે ટેટી ખાઈ કેવી છે, કેમ કે આપણે ટોલ નાકેથી લીધી હતી. ટેટી સુધારી નાખી છે. એટલે હવે આપણે ટેસ્ટ કરી કેવી છે ટેટી, કેમ કે આપણે ટોલ નાકેથી લીધી હતી ને ટોલ નાકે વેચાતી હતી.
ટેટી તો મીઠી છે, પણ થોડી ગરમ છે. ટાઢી હોય ને તો મજા આવે. અહીંયા ક્યાં આપણે ટાઢી લેવા જવી, ઘરે હોય તો ટાઢી હોય તો. તોય અત્યારે આ કામ કરે અત્યારે, કેમ કે ઉનાળામાં આવું વસ્તુ આ છે, પછી પોપૈયું છે, તરબૂચ છે, એ બધું અત્યારે ખાય ને તો સારું શરીર માટે. એટલે હવે આપણે ટેટીને એવું ખાઈ લઈ, પછી આપણે અડધી કલાક કલાક પછી અહીંથી નીકળી, કેમ કે તડકો અત્યારે થઈ ગયો છે વધારે, એટલે ગાડી હાંકવું એમ જ નથી થતું, કેમ કે આ સ્ટેરિંગ ઉપર આપણે પગ ઈજે રાખીને અહીંયા પગામાં ક્યાં જ આમ વરાળું કાઢે એ પગા રહ્યા નહીં. એટલે હવે આપણે ઘડીક વાર રહીને કે ગાડી ટાઢી થઈ જાય અને પછી આપણે અહીંથી નીકળશું. અને આપણે શું છે કે રાતે તોય બાર એક વાગે આપણે જોધપુર પહોંચી જઈશું, એટલે ટાઢો પર થઈ જાય. અને બીજા નંબરમાં આપણે ટાયર થોડાક નબળા છે, જે આપણો એક જોટો રહ્યો ને એ આપણે નબળો છે, એના હિસાબે આવું આપણે નિરાંતે નિરાંતે ચાલવું પડે છે. એટલે જોવી હવે હવે આપણે ઘડીક રહીને કલાક વાર રહીને અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જોવો હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જોવો આપણે પહોંચ્યા છે આ ગુજરાત બોર્ડર, અને અહીંયા ગુજરાત આપણે પૂરું, અને હવે ચાલુ થઈ ગયું રાજસ્થાન. તો આપણે હવે રાજસ્થાનની ધરતી ઉપર આપણે આવી ગયા. જો અત્યારે આ બાજુ ચેકિંગ ચાલુ છે બધે, જો આ બોર્ડરે આ રાજસ્થાન છે. એટલે આપણે ગુજરાત પૂરું થઈ ગયું અને રાજસ્થાનની ધરતી ઉપર આવી ગયા છીએ આપણે. અને આગળ હવે બોર્ડર આવે છે રાજસ્થાનની, એટલે બોર્ડર એટલે રોડ ઉપર જ આપણે એન્ટ્રી દેવાની આવે છે. રાજસ્થાન અંદર કરતા જો હોટલ બધું ચાલુ થઈ જાય છે. અત્યારે લગભગ બોર્ડરની એન્ટ્રી બંધ લાગે છે, જોવો તમે. એટલે હવે આપણે હેલા જાય અને હવે સીધો આપણે આવશે આબુ રોડ.
મિત્રો, આપણે જુઓ આબુ રોડ પહોંચી ગયા છે અને આપણે આબુ રોડમાં જો બે બાજુ આપણે માર્બલ જ છે, કેમ કે અહીંયા માર્બલનું પીઠું છે. કેમ કે આખો આબુ રોડ રહ્યો ને એ બે બાજુ જો અત્યારે આપણે તો રાત થઈ ગઈ છે એટલે બરોબર નહીં વ્યૂ આવે, બાકી આ બે બાજુ આપણે માર્બલનું જ છે, બ્લેક માર્બલ. જે તમે માર્બલ માગો ને એ માર્બલ આપણે આબુ રોડ ઉપર મળી જાય. જો તમે અહીંયા અત્યારે અહીંયા માર્બલનું પીઠું જ છે અને કટિંગ એ થઈ છે અને બહારનો માલ આવે એ અહીંયા સાઇઝિંગ કરીને કમ્પ્લીટ કરીને એક્સપોર્ટ કરે છે માલ અહીંથી આબુ રોડેથી. આપણે જે પાલનપુર જેવું છે ને એવું ને એવું આપણે અહીંયા છે આબુ રોડ ઉપર. કેમ કે આપણે પાલનપુર પાસ કરીએ એટલે ન્યાય આપણે આવી રીતના જ આપણે આવે છે માર્બલના બધાય ગોડાઉન. અને આબુ રોડમાં તો લગભગ પાલનપુર કરતાં મોટું છે. જો આ ફરતી બાજુ જો બ્લેક માર્બલ, વ્હાઇટ માર્બલ, બધી જાતના માર્બલ અહીંયા આપણે આબુ રોડ ઉપર મળી જઈએ. અને બે બાજુ જ છે, જોવો તમે. એટલે હવે આપણે હાલ્યા જાય, એટલે હવે સીધું આપણે આવશે સિરોહી. મિત્રો, આપણે જુઓ સિરોહીની પાસ કરી લીધું હે અને સિરોહીનો ઘાટ ને એ બધું પાસ થઈ ગયું હે. એટલે અત્યારે જુઓ આપણે સિરોહી વટીને આપણે હોટલ આવે છે પાલનપુર વાળાની, એટલે ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે. જુઓ આપણે સામે સાઈડમાં ગાડી રાખી દીધી છે અને આપણે આ પાલનપુર વાળાની હોટલ છે એટલે ત્યાં ઊભી રાખી છે. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છીએ અને આપણે જુઓ જમવામાં મગાવી લીધું છે ભીંડી ફ્રાય. જો આપણે ભીંડી ફ્રાય મગાવી છે અને આપણે ડુંગળી છે અને આ બાજુ આપણે ચપાટી રોટલી છે અને છાશ હવે આવે છે. અને આ આપણે હોટલનો વ્યૂ છે. જો બધા આપણે ટ્રક પર બેઠા છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી.
હવે મિત્રો, આપણે જુઓ પાલી પહોંચી ગયા છે અને જે આપણે આ ઉપરનો રસ્તો જાય ને એ વહી જાય આપણે અજમેર જયપુર. અને આપણે અહીંથી આગળથી ખાલી સાઈડ ટર્ન મારવાનો છે, એટલે સીધો આપણે આવી જાય જોધપુર. અને જોધપુર હવે આપણે અહીંથી રહ્યું છે સિત્તેર કિલોમીટર. અને અત્યારે આપણે જો સવારના સાડા પાંચ થયા છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે હવે વધીને કલાક દોઢ કલાક દોઢ કલાકમાં આપણે પહોંચી જઈશું. પણ આપણે આ હોમ બના સ્ટોપ કરશું. હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. એટલે આપણે સીધા અત્યારે હવે ઊભા રહીશું હોમ બના. આપણે આ સીધો રસ્તો રહ્યો ને એ વહી જાય આપણે પાલી, અને આપણે અહીંથી મારવાનું ખાલી સાઈડ, એટલે સીધો આપણે આ જોધપુર, રામદેવરા, જેસલમેર. જો અહીંયા આપણે બોર્ડે આવ્યું છે, તો ગંગાનગર છે પાંચસો ને સડસઠ કિલોમીટર, બિકાનેર છે ત્રણસો બાવીસ, જેસલમેર ત્રણસો બેતાલીસ, નાગોર બસો દસ અને જોધપુર સિત્તેર કિલોમીટર. એટલે હવે આપણે હેલા જઈ અને આપણે અહીંયા હોમ બનાનું મંદિર આવે ને ત્યાં આપણે ઊભા રહીશું.